આગામી લોકસભાની ચૂંટણીને લઈને જ્યારે ગુજરાતમાં ભરૂચ લોકસભાની સીટ સૌથી ભારે અને દાવેદાર સાબિત થતી હોય છે, ત્યારે આગામી લોકસભાની ચૂંટણીના અનુસંધાને અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. બીએસએફની એક ટુકડી સાથે અંકલેશ્વર શહેર પોલીસે સંવેદનશીલ વિસ્તારમાં તેમજ બૂથોથી સ્થાનિક પોલીસે બીએસએફ જવાનોને વાકેફ કર્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીનો કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને સ્થાનિક પોલીસ સાથેથી ગાંધીનગર બીએસએફ અને જિલ્લામાં ફાળવણી કરવામાં આવી હતી, જે પૈકી 194 બટાલિયન ડેલ્ટા 1 અંકલેશ્વરમાં 40 જવાનો એક ટુકડી સાથે આવી પહોંચ્યા હતા. અંકલેશ્વર શહેર પોલીસ મથકના પીઆઈ બીએચ ગોહિલ તેમજ સ્ટાફ સાથે આજરોજ ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. સંવેદનશીલ વિસ્તાર અને બૂથ અંગે પોલીસ દ્વારા તેમને વાકેફ કરીને વિવિધ વિસ્તારોમાં ફૂટમાર્ક કરી હતી. રિપોર્ટર વિસૈયદ, TAHELKA NEWS, Ankleshwar.